દરિયા કિનારા પર કાર અને અન્ય વાહનો લઈ જવાના પ્રતિબંધ વચ્ચે ડુમસના દરિયા કિનારે એક કાર પાણીમાં ફસાઈ ગઈ હતી, જોકે ક્રેન દ્વારા તેને બહાર કાઢવામાં આવી છે. સુરતના ડુમસ બીચ પર વાહનો લઈ જવા પર સખ્ત પ્રતિબંધ હોવા છતાં કેટલાક લોકો નિયમોનો ભંગ કરતા હોય છે અને દરિયા કિનારા સુધી લક્ઝરી કાર લઈ જતા હોય છે. જોકે અગાઉ પણ અનેક વખત પાણીના તેજ પ્રવાહના કારણે કાર ત્યાં જ ફસાઈ જાય છે અને ના છૂટકે મહા મહેનતે તેને બહાર કાઢવાની નોબત આવે છે, ત્યારે ફરી એક વખત આવું જ બન્યું છે. ડુમસ બીચ પર એક સહેલાણી ફરવા ગયા હતા અને તેમને દરિયા કિનારા પાસે કાર લઈ જઈ અને નિયમોનો ભંગ કર્યો હતો. જો કે દરિયાની રેતીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા કાર પાણીમાં ડૂબી ગઈ હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે લગભગ સાઠ ટકા જેટલી પાણીમાં કાર ડૂબી ગઈ હતી. કાર ફસાઈ જતા તેના માલિક કે ડ્રાઈવર દ્વારા તેને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે નિષ્ફળ જતા ક્રેન દ્વારા તેને બહાર કાઢવામાં આવી હતી. જો કે આ ઘટનાનો વિડીયો વાયરલ થતા ડુમસ પોલીસે કાર માલિક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.